આજે આપણે એક જોરદાર રેમેડી બનાવવાના છીએ, જેના માટે સૌપ્રથમ એક પેનમાં આઠથી દસ બરફના ટુકડા એડ કરવાના છે. ત્યારબાદ તેમાં આપણે થોડી લાલ કોલગેટ એડ કરીશું. જોઈને પણ કેવું અજીબ લાગે નહીં કે બરફના ટુકડા ઉપર લાલ કોલગેટથી કશો ફાયદો થાય ખરી? પણ મિત્રો, આ વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો એટલે તમને ખબર પડે કે આ રેમેડીનો કેટલો ઉપયોગ થાય છે અને તેનાથી કેટલો ફાયદો મળે છે. હવે થોડું પાણી થઈ ગયું છે એટલે હવે આપણે આમાં એક ચમચી હળદર એડ કરીશું. હવે આને બરાબર આપણે ઉકળવા દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં એક શેમ્પૂનું પાઉચ એડ કરીશું. લાગે છે ને કંઈક અજીબ જ કે બરફમાં કોલગેટ પણ એડ કરી અને શેમ્પૂ પણ એડ કર્યું, અને આ શું કામમાં આવી શકે છે? તો મિત્રો, આના માટે તમારે થોડી રાહ જોવી પડશે કે આ રેમેડી શેના માટે કામ આવશે. હવે આને બરાબર હલાવતા રહેવાનું છે. આપણે બરફ અહીંયા એટલા માટે લીધો છે કારણ કે આપણે એને થોડી ઠંડી અને થોડી ગરમ ઇફેક્ટ આપવાની છે. જો અહીંયા તમે પાણી લેશો અને પાણી ઉકળવા લાગશે તો કોલગેટના લીધે આમાં ઝાગ થવા લાગશે. જ્યારે બરફ હશે તો થોડું ઠંડુ થતું રહેશે એટલે ઝાગ નહીં થાય અને બરાબર ઉકળી જશે. આજે આપણે જે વસ્તુ તૈયાર કરીશું ને એ માટે તમે પાર્લરમાં કે મોંઘી કે બ્રાન્ડેડ ક્રીમ લેવા માટે પણ હજારો રૂપિયાનો ખર્ચો કર્યો હશે, પરંતુ આ કિચન ટિપ્સની મદદથી તમે સરળતાથી હજારો રૂપિયાને બચાવી શકો છો તેમજ સારું રિઝલ્ટ પણ મેળવી શકો છો. આ હળદરવાળું પાણી બરાબર પાકી ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. મિનિમમ ત્રણ મિનિટ જેવું એને ગરમ કરવાનું છે, જેથી હળદરનો ફાયદો તમને બરાબર મળી શકે. જો મિત્રો, તમે જોઈ શકો છો કે હળદરનું પાણી હવે બરાબર ઉકળી ગયું છે અને પાકી ગયું છે. ત્યારબાદ આપણે આમાં ચોખાનો લોટ એડ કરવાનો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય ને તો તમે બેસન પણ એડ કરી શકો છો. બેસન પણ આટલા જ ફાયદા આપે છે. મારી પાસે અત્યારે ચોખાનો લોટ હાજર હતો એટલે મેં ચોખાનો લોટ એડ કર્યો છે. લોટ એડ કર્યા પછી તમારે બરાબર હલાવવાનું રહેશે, નહીતર આમાં ગાંઠો પડી જશે.
હલાવીને એકદમ સ્મૂધ પેસ્ટ બનાવવાની છે. અને એક વાત ધ્યાનમાં રાખવાની છે કે આ લોટમાં બિલકુલ ગાંઠો ન રહે. જો જરૂર પડે તો તમે થોડું પાણી લઈ શકો છો અને આમાં એડ કરી શકો છો. જો વધારે ઇફેક્ટ જોતી હોય તો તમે આમાં એક ચમચી ગુલાબ જળ પણ એડ કરી શકો છો. હવે આ પેસ્ટને મેં એક બાઉલમાં કાઢી લીધી છે, જે તમે જોઈ શકો છો. આને બરાબર હલાવીને જ્યારે ઠરી જાય પછી તેનો ઉપયોગ કરવાનો છે. હળદર, ચોખાનો લોટ, શેમ્પૂ, ગુલાબજળ આ બધી જ વસ્તુ ખૂબ જ ઉપયોગી થાય છે અને આ બધી વસ્તુનો ઉપયોગ કરીને એક beauty tips homemade remedy બનાવી છે. હવે આ પેસ્ટ ઠંડી થઈ ગઈ છે. આ પેસ્ટને તમે કાળા હાથ, ટેનિંગવાળા હાથ, કૂણી, ગોઠણ, ઘૂંટી જ્યાં પણ કાળાશ હોય ત્યાં હળવા હાથે પાંચ મિનિટ સુધી મસાજ કરો. રેગ્યુલર પંદરથી વીસ દિવસ સુધી કરવાથી આ પેસ્ટથી તમારા શરીર પરની કાળાશ દૂર થઈ જશે અને તમે ખુદ આનું રિઝલ્ટ જોઈ શકો છો. મિત્રો, તમને આ ટિપ્સ કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો.